નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કચ્છ શિક્ષણ વિભાગની બેદરકારીનો ભયાનક નતિજો. રતિયા ગામમાં શાળાની છત પરથી પાપડા પડતા બાળકોને ગંભીર ઈજાઓ. બાળકોને જીકે જનરલ હોસ્પિટલ સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા. કચ્છના રતિયા ગામની પ્રાથમિક શાળામાં આજે ભયાનક બનાવ સર્જાયો હતો. શિક્ષણ વિભાગની લાંબા સમયથી ચાલતી બેદરકારીને લીધે શાળાની છત અતિ જર્જરિત હાલતમાં હતી. આજે સવારે શાળા ચાલુ હોવાથી છતમાંથી સિમેન્ટના મોટા પૂડા ફૂટીને નીચે બેઠેલા બાળકો પર પડ્યા હતા. આ દુઃખદ ઘટનામાં મોહસિન હિંગોરજા, મોહમ્મદ લાખા, સિકંદર સમેજા સહિતના નાના બાળકોએ ગંભીર ઈજાઓનો સામનો કર્યો છે. તમામ બાળકોને તાત્કાલિક સારવાર માટે ભુજની જીકે જનરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓ હાલ સારવાર હેઠળ છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે વારંવાર રજૂઆત છતાં પણ શાળાની બિલ્ડિંગ માટે કોઈ કામગીરી ન થઈ હતી અને આજનું દુર્ઘટનાગ્રસ્ત દ્રશ્ય તે જ બેદરકારીનું પરિણામ છે. સ્થાનિક રહેવાસીઓનો આક્રોશ, શાળા બાળકો માટે સલામત હોવા જોઈએ. આજ જો વધારે મોટી દુર્ઘટના ઘટી હોત તો જવાબદાર કોણ? હવે ગામના લોકો અને વાલીઓએ જિલ્લા શિક્ષણ અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહીની, તમામ જર્જરિત શાળાઓની તાત્કાલિક સમીક્ષા કરવાની માંગ ઉઠાવી હતી. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ.